આજનો આ કાર્યક્રમ મનસુખભાઈ કે જેઓ સેવાનો પર્યાય છે એના સહયોગથી બહુ સરળ રીતે થઈ શક્યો છે. મારે માત્ર એ કહેવું છે કે મનુષ્ય જીવનમાં દરેક વ્યક્તિનું કર્તવ્ય હોય છે કે જે પોતે પોતાના જીવન નિર્વાહ માટે કંઈક ને કંઈ અર્થ ઉપાર્જન કરતા હોય છે, પણ એમાંથી ને થોડુંમાંથી થોડું એને જ્યાં જરૂરત હોય એવી કોઈ સંસ્થા, વ્યક્તિ, પશુ, પંખી કોઈ પણ હોય, અબોલ જીવ હોય, એના માટે કંઈક કરવું જોઈએ. એ મનુષ્ય જીવનની સફળતા છે. અને એના ભાગરૂપે આજે મેં ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે આ હું કરી શકી છું, એના માટે મને ખુશી છે. અને બીજું હું એ કહેવા માગું છું કે દરેક વ્યક્તિ પાસે અલગ અલગ શક્તિ હોય છે. એવું નથી હોતું કે હંમેશા ધનથી જ તમે કોઈની સેવા કરી શકો, પણ તમે મનથી પણ કરી શકો, તનથી કરી શકો. તમારી પાસે કોઈ જ્ઞાન છે, એ જ્ઞાન પણ એ તમે આદાન પ્રદાન કરીને પણ સમાજની સેવા કરી શકો છો. એટલે હંમેશા એક વાત હું કહેવા માગું છું કે મનુષ્ય માત્ર એ કંઈ ને કંઈ સેવાની પ્રવૃત્તિ જે કંઈ થતી હોય એમાં હંમેશા યોગદાન આપવું જોઈએ.
ખાસ કરીને અમારી જે અંધ દીકરીઓને કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે માઇકની ખાસ જરૂરિયાત હતી, તો એના દ્વારા પણ આપણને એક સંસ્થા દ્વારા, નીરુબેન દ્વારા એક માઇક સેટનો પણ આજે અર્પણ વિધિ પ્રોગ્રામ છે. ત્યાર પછી જુદી જુદી સંસ્થાઓને પણ ઘીનો ડબ્બો, રોકડ પુરસ્કાર તમામને આપી અને આજે એણે ભવ્યતા અનુભવી છે. તો નીરુબેનના એટલું કહીશ અંધ દીકરીઓ હતી કે એનું જે આરોગ્ય છે એ નિરોગી રાખે અને એની તંદુરસ્તી કુદરત વધારે અને આવા કાર્ય કરવાની એમને હજુ પણ વધી શક્તિ અર્પે એવી પ્રભુને પ્રાર્થના. અને અમારા મનસુખભાઈ વાજા પણ આ સાથે આ નીરુબેનને બધા અમે ટ્રસ્ટીઓ સાથે કામ કરીએ છીએ અને ખૂબ નિષ્ઠાપૂર્વક કામ થઈ રહ્યું છે, એનું જ આ પરિણામ છે. અસ્તુ.
બેન હતા લાખાણી, એની પાસે 44 કરોડ રૂપિયા હતા, પણ એ ગોતતા હતા કેમ વાપરવું, શું કરવું. એ 1 કરોડ અમારા હસ્તક પટેલભાઈ એને વાપર્યા અને પછી ગુજરી ગયા. પછી હવે પૈસાનો બધો કેસ ને આમાં તો પછી તો બધો પ્રોબ્લેમ ઊભા થાય, પણ ન વાપરી શકાય એમ. તો હવે આપણી વચ્ચે રેખાબેન પણ અહીંયા ઉપસ્થિત.
સંસ્થાઓને ફૂલને ફૂલની પાંખડી જે સહયોગ આપ્યો અને પ્રોત્સાહિત કર્યા છે એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મોટા મોટા તો દાન આપી દે અને મોટું કામ થાય, પણ નાની સંસ્થાને નાનું દાન આપીને પણ મોટું કામ થઈ શકે છે. એ જે સંકલ્પ કર્યો છે એ ધન્યવાદને પાત્ર છે. અને અમે પણ ખૂબ ખૂબ એવી ભગવાન શક્તિ આપે નીરુબેનને, આવા કાર્ય કરતા હોય રહે એવી પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નીરુબેન કાંબલીયા તરફથી દરેક જે સંસ્થાઓ સારા સારા કાર્ય કરી રહી છે તેમને જે અનુદાન મળેલ છે તે આપણી બધી જ સંસ્થાઓ માટે એક સારી હર્ષની અને આનંદની વાત છે. કારણ કે કોઈ પણ સંસ્થા છે એમાં જેમ કામ કરવાવાળા લોકો તો છે જ, પણ જોડે જો એને ફાઇનાન્સનો થોડો સપોર્ટ મળે તો એ કામગીરી વધુ સારી રીતે થઈ શકે. ને નીરુબેન જેવા લોકો જેને આપણને આ બધી જ સંસ્થાઓને મદદરૂપ થયા અને જે
વર્ષોથી હું પણ જે નાની હતી ત્યારથી મનસુખભાઈનું કાર્ય જોતી આવું છું. અને અમારી સંસ્થા જ્યારે અમે શરૂઆત બંને બહેનોએ કરી ત્યારથી પાપા પગલી પર, ત્યારથી મનસુખભાઈ અમારી આંગળી પકડી હતી. અને પહેલું અનુદાન મનસુખભાઈ અમારે કાંઈ પણ ઘટતું પડતું હોય કે જેમને ત્યાં જે તે સમયે કોઈ કેરી છે, અનાજ છે, કરિયાણું અમને ખૂબ આપ્યું છે અને દાતાઓને પણ લઈને આવેલા છે. તો આવા જે મહાનુભાવો છે એને હું આભારી છું સંસ્થા વતી કે આવા કાર્યમાં એ થોડું બી અમને સહયોગ આપે તો અમારી જે સંસ્થાઓને પોષક મળશે તો થોડુંક આગળ વધી શકશે. એવી જ રીતે આજે જે નીરુબેને બધી જ સંસ્થાઓને જે 2 લાખથી ઉપર દાન આપ્યું છે એ ઓછી રકમ નથી. આમ કારણ કે આપણે સંસ્થાઓને એક રૂપિયો મળે ને તો પણ આપણા માટે લાખ સમાન છે, કારણ કે રૂપિયો રૂપિયો ભેગો કરીને દરેક સંસ્થા ઊભી થતી હોય છે. એ અમને અનુભવ છે, કારણ અમે કરકસરપૂર્વક આ સંસ્થાને આજે 45 દીકરીઓ છે અને આજે અમારી સંસ્થાને એટલો વિકાસ કર્યો છે, તો તમારા જે દાતાઓ છે એનો અમને ઘણો સહયોગ આપ્યો છે. અને નીરુબેન, તમારા દીકરા પણ અમને ખૂબ મદદરૂપ થાય છે, સંસ્થાને મદદરૂપ થાય છે. અને વિજયા માસી, તમારા પણ જે મનીષભાઈ, તમારા જે દીકરા અને દીકરીઓ છે એ પણ આપણી સંસ્થાને ખૂબ ઉપયોગી થાય છે. તો આવા જે પણ જે આપણે આપણા માટે ભગવાન છે કે એ આવી સંસ્થાઓ ગોતી ગોતીને ક્યાં કેટલું આપવું જોઈએ અને એ આપે છે. તો હું આજે જે આ કાર્યક્રમ યોજાણો છે અને ખાસ મનસુખભાઈ, તમારો ખૂબ આભાર કે તમે આવા દાતાઓને આવી સંસ્થાઓની રજૂઆત કરો છો અને આ લોકો જે સંસ્થાઓને મદદ કરે છે, એટલે તમને પણ મનસુખભાઈ સંસ્થા વતી આભાર માનું છું અને નીરુબેન અને વિજયા માસી, તમને પણ આ સંસ્થા વતી આભાર માનું છું. Thank you, જય હિન્દ.
આપણે બધા પરિવારના સભ્યો અહીંયા ભેગા થયા છીએ અને મનસુખભાઈ માટે તો સેવા નો પર્યાય એટલે મનસુખભાઈ, કે જેને પોતાની જિંદગી હંમેશા સેવામાં જે પેલી કરી છે, અનેક સંસ્થાઓને આ મદદરૂપ થઈને એને બેઠી કરી છે. જેનો આજનો આ જે કાર્યક્રમ છે એમાં આ બધાને એક દોરામાં પરોવવાનો શ્રેય પણ હું મનસુખભાઈને જ આપીશ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મનસુખભાઈ, મેઘનાથીભાઈ, નાગદાનભાઈ વાળા, અનિલભાઈ વ્યાસ, અલકાબેન, અમારા વિદ્યાબેન કે જે ખરેખર મોટા ડોનર છે.